ઉઠ્યા છે. જિલ્લાના બાળા ગામની મહિલાઓએ સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા ઉપર ગંભીર આક્ષેપો મૂક્યા છે. સાંસદ બન્યા પછી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા આ ગામને ભૂલી ગયા છે. 5 વર્ષમાં એક પણ વખત સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા બાળા ગામની મુલાકાતે નથી આવ્યા તેવો આક્ષેપ મહિલાઓએ કર્યો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે ગામમાં રોડ, રસ્તા, ગટર અને પીવાના તેમજ વપરાશના પાણીની સમસ્યાઓ છે. મત લેવા આવ્યા ત્યારે મારી માતા અને બહેનો કહેતા હતા, પણ હવે આ માતા અને બહેનો સામે જોતા પણ નથી. ગામ સુરેન્દ્રનગરથી માત્ર 5 કિલોમીટર દૂર છે, છતાં સાંસદે આ ગામની મુલાકાત લેવાની તસ્દી નથી લીધી.
અમારા તળાવનું પાણી હાવ ગંદુ છે, તો અમારા ગામની અંદર કોઈ સાંસદ સભ્ય નથી, નથી કોઈ સરપંચ કે નથી કોઈ વ્યક્તિ ઓલું કરનારા. અમારા ગામનું પાણી હાવ ગંદુ છે, એમાં ધોવાના છે, નાહવાનું છે, પશુને પીવાનું છે, પક્ષીને પીવાનું છે. તો એવું પાણી કેમ પીએ કે આવું લીલું કાચ જેવું પાણી, લીલા જેવું પાણી છે. 5 વર્ષ નથી આવ્યા, ચૂંટણી લડી લડીને વયા ગયા છે. અમારા ગામમાં તળાવ ભરવાની માંગણી છે, નથી ગટરોની કાંઈ પાણી વ્યવસ્થા, ગટરના પાણીની નીકળવાની વ્યવસ્થા, તો એ ગટરના પાણીની વ્યવસ્થા કરવાની છે. એના લીધે અમને રોગચાળો ફેલાય છે, ગામમાં ગંદકી થાય છે અને માણસો માંદા પડે છે.
હાલ સમાચાર.